121 एक एक वर्ष પછી લોખંડી પગ પર ચાલશે શનિ मिथुन राशि વિશે 10 મોટી આગાહીઓ હા મિત્રો તમે જણાવી દઈએ કે 121 વર્ષ પછી શનિદેવ લોખંડી પગ પર ચાલવા જઈ રહ્યા છે જેના કારણે मिथुन राशिના લોકો પર તેની ખાસ અસર પડશે હા મિત્રો પણ મિત્રો તમે જણાવી દઈએ કે વર્ષ 2025 ની શરૂઆત થઈ ગઈ છે आज शनिदेव मिथुन राशि में गुरुनी राशि में प्रवेश में शनिदेव लोखंडी पग थी मिथुन राशि में प्रवेश कारणे आ राशि जातकों अनेक प्रकार लाभ अने अनेक प्रकार मुश्केलियों नो सामनो करवो पड़ी शके छे हां मित्रो मित्रों चालो तमने के शनि शनिना लोखंड ना पग साथे संबंध छे, ते सारू नथी मित्रों અમે તમને જણાવીએ કે વૈદિક જ્યોતિષમાં શનિની પાય એટલે પગ અથવા પગ મિત્રો જ્યોતિષશાસ્ત્રમાં શનિને ચાર પગ છે જેમાં પહેલો પગ સોનું છે બીજો ચાંદીનો છે ત્રીજો લોખંડનો છે અને ચોથો તાંબુનો છે મિત્રો ચાર મળેલ શનિની સ્થિતિ અનુસાર તે તમામ બાર રાશિઓને અસર કરે છે તો મીન રાશિના લોકો તમારે આ વીડિયોમાં અંત સુધી રહેવું જોઈએ કારણ કે આ વિડિયો તમામ મિથુન રાશિના લોકો માટે ખાસ માહિતી લઈને આવ્યો છે મિત્રો ચાલો તમને જણાવીએ કે શનિને વૈદિક જ્યોતિષમાં સૌથી મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે સૌથી ધીમી ગતિનો ગ્રહ માનવામાં આવે છે તેઓ લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે અને સંપૂર્ણ રાશિચક્ર પૂર્ણ કરવામાં ત્રીસ વર્ષનો સમય લાગે છે મિત્રો અમે તમને જણાવી દઈએ કે શનિદેવ લોકોને તેમના કર્મો અનુસાર ફળ આપે છે તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચ્ચીસમાં શનિદેવ પોતાની મૂત્ર ત્રિકોણ રાશિ કુંભ રાશિમાંથી બહાર આવીને ગુરૂની રાશિમીન રાશિમાં પ્રવેશ કરશે મિત્રો શનિ મીન રાશિમાં જતાની સાથે જ સિંહ રાશિના જાતકો પર શનિદેવની સાતીનો પ્રથમ ચરણ શરૂ થશે જેની તમારા જીવન પર શુભ અને અશુભ પ્રભાવ પડશે હા મિત્રો અમે તમને જણાવીએ કે વૈદિક જ્યોતિષ અનુસાર જ્યારે શનિ બારમા ભાવમાં છે જ્યારે શનિ આઠમા અને ચોથા ભાવમાં પ્રવેશ કરે છે ત્યારે શનિ લોખંડના પગ સાથે પ્રવેશ કરે છે આવી સ્થિતિમાં આ રાશિના જાતકોને ઘણી ખુશીઓ અને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે મિત્રો ઓગણત્રીસ માર્ચ बेहजार पच्चीस न रोज रात्र दस वागी ने सात मिनिट वागे शनिदेव कुंभ राशि बहार आवश्य लोखंड पग साथ मीन राशि प्रवेश कर तो मित्रों चालो अपने दस मोटी आगाहीओ वि जाए परंतु मित्रों वीडियो में वधता पहला दाता ना साचा भक्तए कमेंट बॉक्स में जय शनिदेव महाराज अवश्य लखो लगभग दस मोटी भविष्यवाणीओ नंबर एक मिथुननी प्रथम भविष्यवाणी आ कहे छे। के जारे शनिदेव ओगणतरीस मार्च बेहजार पच्चीस न रोज कुंभ राशि बहार आवशे अने गुरु मिथुन में ना पग धारण करशे तो आ समय तमे आर्थिक क्षेत्रे परिणामो जोशो हाँ मित्रों चालो तमने जानी के शनि सती अषाढ़ छता शनिदेव तमने शुभ फल आपशे परिस्थिति सारी रहे અને તમારી પ્રગતિ થશે એ પણ જણાવી દઈએ કે તમને ધન પ્રાપ્ત થશે અને શનિદેવની કૃપાથી તમને સરકારી ક્ષેત્રથી લાભ મળશે હા મિત્રો શનિદેવ મેન મેન રાશિમાં પ્રવેશતાની સાથે જ રાશિ આવશે કર્મનું ફળ આપનાર શનિદેવ તમારા પર કૃપા વરસાવશે જેના કારણે તમારા કામમાં જે મુશ્કેલીઓ આવી રહી હતી તે સમાપ્ત થઈ જશે પરંતુ મિત્રો તમારું કોઈ કામ અટકશે નહીં आ वक्ते तमारे तमारा खर्च पर नियंत्रण रखवानी जरूर छे। नहींतर अनियंत्रित खर्च तमने भविष्य में नुकसान तरफ धकेली शके छे। चालो तमने, के थी। तमने विदेश कि थी पण सारो नाणाकीय लाभ म संभावना छे। जो तमे कोई विदेशी काम में व्यस्त छो तो शक्य छे के तमने ओगतिसी मार्च बेहजार पच्चीस थी सारा परिणाम मिली छे। जो तुम नव मकान के कार खरीदवा विचारी रहा छो, तो आ समय खूबज शुभ सुधिनो समय खूबज शुभ साबित तेथी मित्रों आ समय नो पूरो लाभ लेव जोइए। कारण के शनिदेव लोखंडी पग थी तमने नाणकीय क्षेत्र में सारा परिणामों रहा छे। नंबर बे मिथुन राशि बीजी भविष्यवाणी कहे छे के जारे शनिदेव પોતાની રાશિ કુંભ રાશિમાંથી બહાર નીકળીને मिथुन રાશિમાં પ્રવેશ કરશે ત્યારે જે લોકો તેમના પ્રેમ જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા તેમની પરેશાનીઓનો આ દિવસોમાં અંત આવશે આભાર 29 માર્ચ 2025 થી 11 મે સુધી શનિદેવની કૃપા તમારા પર પ્રભાવ પાડી રહી છે જે તમારો પ્રેમ જીવનમાં તેજ લાવશે અને આ સમય કેટલાક લોકોના જીવનમાં નવો પ્રેમ આવી શકે છે ભગવાનની કૃપાથી તેઓને સાચો જીવનસાથી મળી શકે છે સાથો સાથ મિત્રો અમે તમને જણાવી દઈએ કે જો તમે હાલમાં તમારા પ્રેમ સંબંધને લગનમાં પરિવર્તિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છો તો તમારો પ્રયત્ન સફળ થશે જો તમે કોઈને પ્રેમ કરો છો અને લગ્ન કરવા માંગો છો તો મહિનાનો આ સમય તમારા માટે ઘણો સારો રહેવાનો છે સાથે જ તમને જણાવી દઈએ કે આ સમયે તમારા લવ મેરેજની શક્યતાઓ છે खास करीने एक महीना माता पिता ने जेना कारणे माटे तमारी मर्जी मुजब लग्न करवानी स्थिति सर्जाई रही छे मित्रों आ समय शनिदेवनी कृपा तमारा पर विशेष रहेश एम कहवू खोटू नथी नंबर त्रण मिथुन राशि त्रीजी भविष्यवाणी कहे छे के जारे शनिदेव ओगणतरीस मार्चे देव गुरु गुरुना मिथुन राशि में प्रवेश करशे ત્યારે આ સમયે મીન અને મેષ રાશિના લોકોનું લગ્નજીવન અદભુત રહેશે વિવાહિત લોકો માટે સમય સારો રહેશે શનિદેવની કૃપાથી તમે તમારા જીવનસાથી સાથે ફરવા જઈ શકો છો આ સાથે તમે પારિવારિક જરૂરિયાતો પૂરી કરશો તમારી વચ્ચે પ્રેમ જળવાઈ રહેશે અને તમારા પરસ્પર સંબંધો સુધરશે અમે તમને એ પણ જણાવી દઈએ કે આ સમય તમારા માટે ખુશીઓ લઈને આવશે تمنے بارکنا જન્મjeva ખુશખબર મરી શકે છે કુટુંબ સાથો સાથ મિત્રો 29 માર્ચે શનિદેવ તમારી રાશિના 7મા ભાવમાં પ્રવેશ કરશે તેથી સમય થોડો સમય પડકારજનક રહેશે જેના પરિણામે એકબીજા વચ્ચે તણાવ વધી શકે છે અને બિનજરૂરી ઝઘડા થઈ શકે છે તેથી તમારે થોડો ધ્યાન રાખવો પડશે આ સમય દરમિયાન તમે તમારું જીવનસાથી સાથે ક્યાંક ફરવા જઈ શકો છો જેનાથી તમને એકબીજાને સારી રીતે સમજવાનો મોકો મળશે તમારો સંબંધો વધુ મજબૂત બનશે પછી ભલે ગમે તે હોય બાબતોને લઈને ચાલી રહેલી મુશ્કેલીઓનો અંત આવશે મિત્રો 29 માર્ચ થી શનિની ચાલમાં પરિવર્તન આવવાથી બધું સારું થઈ જશે નંબર 4 મિથુન રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે જે લોકો લાંબા સમયથી નોકરીની શોધમાં છે અને પોતાના માટે નથી તેમની આ ઈચ્છા આ સમયે પૂરી થઈ શકે છે હા મિત્રો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે સૂર્ય ભગવાનની કૃપાથી તમારી મનોકામના પૂર્ણ થશે જે લોકો આ સમયે નોકરી બદલવાનો પ્રયાસ કરી રહ્યા છે તો આ સમય તમારા માટે સારો રહેશે સમય તમારું કામના સ્તર માં તમારી ઈચ્છા મુજબ ફેરફાર કરી શકો છો જેના કારણે તમને વધુ સારી સ્થિતિ મળશે જે લોકો લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા છે તેમણે એક સારી તક મળશે જેમાંથી તમારે સમયસર તેને સ્વીકારવી પડશે આ સમય બેરોજગાર લોકોને પણ નોકરી મળવાની સંભાવના છે અને જે લોકો બદલવાનું વિચારી રહ્યા છે તેમની નોકરી માટે આ સમય તમારા માટે શુભ રહેવાનો છે આ સમય તમને તમારો વરિષ્ઠ લોકોનો સહયોગ મળશે તમે કાર્યસ્થળમાં નામ કમાવશો અને તમને માન સન્માન પણ મળશે તમે કાર્યસ્થળ વાતાવરણમાં સારી સફળતા મળશે તમારી આસપાસ પણ સારું રહેશે તમારે ફક્ત એક વાત ધ્યાનમાં રાખવી પડશે કે જો તમે નિરર્થક છોજો તમે ગપસપ કરો છો અને તમારી અંગત બાબતોને વધુ પડતી શેર કરો છો તો તે તમારા માટે બિલકુલ સારું રહેશે નહીં जो तमे तमारी अंगत बाबतों ने छो, तो तमने परिणामो मळशे अने जो तमे कोई पण झगड़ा के विवाद थी दूर रहेशो, तो आ समय वधु अनुकूल रहेशे हाँ मित्रों समय ओगणतरीस वीस मार्च ओगणिसो पच्चीस थी चार तारीख ते खूबज खास रहेशे। फक्त तमारा काम पर ध्यान राखो नंबर पांच मिथुन राशि पांचमी भविष्यवाणी कहे छे के ओगणत्र मार्च बेहजार पच्चीस ना रोज जारे शनिदेव कुंभ राशि मीन में प्रवेश करता नी साथे लोखंड ना पग पहरशे त्यारे शनिदेव वेपार जगत साथ पण खूब सारा परिणाम आपशे हाँ मित्रों शनिदेवना आशीर्वाद थी व्यवसाय में प्रगति हो मित्रों આ સમયે કર્મદાતા શનિદેવના આશીર્વાદથી વ્યવસાયિક લોકો તેમના કામને આગળ વધારવા વિશે વિચારશે વ્યક્તિ આ સમયે તમારો સાથ આપશે અને તેઓ તમને વ્યવસાયમાં જોડાવાનો પ્રસ્તાવ આપી શકે છે આ ઓગણત્રીસમી વીસ માર્ચ ઓગણીસો પચ્ચીસથી તમે તમારા કામ સમય પહેલા પૂર્ણ કરવામાં સફળ રહેશો આ ગ્રાહકોનો પ્રેમ આકર્ષિત કરશે જેઓ નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છે તેમના માટે ઓગણત્રીસમી માર્ચથી પચ્ચીસમી એપ્રિલ સુધીનો સમય ઘણો સારો રહેશે જેના કારણે નવો વ્યવસાય શરૂ કરવા માટે સમય ખૂબ જ સારો રહેશે અને તેમનું સ્ટાર્ટઅપ આગળ વધશે જે લોકો વ્યાપાર કરે છે તેમને મુસાફરીથી ફાયદો થશે જ્યારે વેપાર ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો સાથે વારંવાર સંપર્ક કરવાથી થોડો સારો નફો પણ થઈ શકે છે અને તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થઈ શકે છે ઓગણત્રીસ માર્ચથી શનિ ભગવાનની કૃપા હેઠળ રહેશે જેના કારણે તમને દેવી લક્ષ્મીની કૃપા મળશે અને તમે વેપાર માટે નવું વાહન ખરીદી શકો છો ओगत मार्च बेहजार पच्चीस डिसेम्बर सुधीनो समय वेपारी दृष्टिए खूबज सुखद तमारो व्यवसाय प्रगति दूर दूर सुधी अने विदेश में थी तमने घणो आर्थिक लाभ थशे थ्रीसमी मार्च थी डिसेम्बर सुधी शनि तमारा पर कृपा तेथी मित्रों आ समय ने दूर न थवादो के आ समय वेपार अने वेपार दृष्टिए घणो सारो रहे शे। અંક 6 મિથુન રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે 121 વર્ષ પછી મિથુન પર લોખંડનો પગ આવશે શું આ સમય તમારા માટે પારિવારિક દ્રષ્ટિકોણથી અનુકૂળ રહેશે 12મી એપ્રિલ થી 20મી એપ્રિલની વચ્ચે પરિવાર તમને સાંભળવા મળશે અને એ પણ જણાવશે કે જો તમે લાંબા સમયથી કોઈ વાત પરિવારને સાંભળી રહ્યા છો તો આ સમય તમારા માટે સારુ પરિણામ આવશે તમને સહયોગ મળશે તમારા પ્રયત્નો થી પરિવાર માટે તમે સમજી વિચારીને સારા નિર્ણયો લેશો તમે પણ આને લઈ શકો છો તમારી મીઠી વાણી ના કારણે સમાજમાં તમારો સન્માન વધશે હા મિત્રો સાથે સાથે અમે તમને જણાવી દઈએ કે તમને તમારો પુત્ર સાથી મિત્રો તરફથી કોઈ મોટો સારા સમાચાર સાંભળવા મળી શકે છે તમે જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી વર્ક્ઞાની શોધમાં છે તેમની ઈચ્છા પૂરી થઈ શકે છે પરંતુ મિત્રો તમારે પ્રયત્નો કરવા પડશે શનિની કૃપાથી તમને તમારા પ્રયત્નોનું સારું પરિણામ મળશે દેવ આ સમય જો તમે તેના વિશે વિચારી રહ્યા હોવ તો તે તમામ મહિલાઓ જેઓ પોતાનો રોજગાર શરૂ કરવા માંગે છે તમારા પ્રયત્નો સફળ થશે શનિદેવની કૃપાથી તમારી સંપત્તિમાં વધારો થશે હા મિત્રો तमारे आ समयनो पूरो लाभ लेवो जो ये कारण के शनिदेव ना लोखंडी पग पण तमने सारा परिणाम आपशे चिन्ह तो मित्रों तमने माहिती केवी लागी अमने कमेंट करीने जनावो जो तमने माहिती गमी हो तो कमेंट बॉक्स में साचा हृदय थी सूर्यपुत्र शनिदेव महाराज नो जय जयकार करजो अने लाइक पण करो वीडियो चैनल ने सब्सक्राइब करो शेर करो मित्रों आभार